આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો એ દ્રશ્યને જોઈને હિન્દી ફિલ્મનું એક ગીત યાદ આવી રહ્યું છે, "ये પબ્લિક હૈ સબ જાનતી હૈ." આ દ્રશ્યો નિહાળો, જંબુસર એસટી ડેપોથી ટંકારી ભાગોળ સુધીનો બિસ્માર રસ્તો. આ રસ્તો છેલ્લા કેટલાય સમયથી બિસ્માર હાલત હોય. વાત કરીએ રસ્તાની, તો રસ્તામાં ખાડો છે કે ખાડામાં રસ્તો તે જ ખબર નથી પડતી. કેમ કે જ્યારે નાના વાહનો આ ખાડામાંથી પસાર થાય છે ત્યારે ખાડાને તો નુકસાન નથી થતું, પરંતુ ગાડીઓને નુકસાન થાય છે. કોઈ મોટો મસ્ત મોટો અકસ્માત થવાની બીક રહે છે. નગરપાલિકા દ્વારા આ રસ્તો રીફર્નિશ કરવાના ટેન્ડરિંગ ચાર વખત જાહેરાત કરવામાં આવી, પરંતુ જંબુસરમાં જાણે કોઈ રસ્તાનું ટેન્ડર જ ભરવા નથી માંગતું તે પરિસ્થિતિ છે. જોકે પબ્લિક તો બધું જ જાણે છે. જોવાનું રહ્યું કે અત્યારે તો નગરપાલિકાએ ચોમાસા પાણી ભરાતા રસ્તાને ખોતરવાની કામગીરી શરૂ કરી દીધી છે, તો પરંતુ આ રસ્તા ખોતરવાથી કોને ફાયદો થશે? શું પ્રજાને એનું સુખ મળશે કે નહીં?
Subscribe now and press the bell icon. Never miss an update.